જય હિન્દ, જય ભારત. ઈ ગુજકોપમાં આપણે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અપડેટ કરવા બાબતે અત્યારે મેસેજ આવેલ છે. તો આપણે આમાં જોઈશું કે ઈ ગુજકોપમાં આપણે આપણો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કઈ રીતે અપડેટ કરીશું. સૌપ્રથમ આપણે લોગિન થવાનું છે. લોગિન થતાં આપણે રીતનું પેજ આવે છે. અહીંયા તમારે ભાષા તમે ચેન્જ કરી શકો છો. અહીંયા લખ્યું તે કર્સર દેખાય ત્યાં ઇંગ્લિશ કરવી તો ઇંગ્લિશ, ગુજરાતી રાખવી હોય તો ગુજરાતી. અહીંયા આપણે આ રીતે મેનુ આવે છે. આ મેનુમાં આપણે અહીંયા નીચે H R M S home લખેલું છે, તેના પર ક્લિક કરતાં આ રીતના મેનુ ખુલશે. તેમાં આપણે વ્યક્તિગત માહિતીમાં જવાનું. વ્યક્તિગત માહિતીમાં ઈ પ્રોફાઇલમાં જશું એટલે વ્યક્તિગત માહિતી, વ્યક્તિગત માહિતીમાં કર્મચારીની પ્રોફાઇલમાં ફેરફાર, તેના પર ક્લિક કરવાનું. તેના પર ક્લિક કરતાં આ રીતનું મેનુ ખુલશે. એમાં આપણે જોઈ શકો છો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી છે. જો તમે કોઈ ફેરફાર કરવા માગતા હો હોય તો ફેરફાર પર ક્લિક કરતાં ફેરફાર કરવાનું છે. અથવા આ મોબાઈલ નંબર છે તો મોબાઈલમાં ફેરફાર કરવો હોય તો મોબાઈલમાં આ રીતે અહીંયા આપણે ક્લિક કરશું એટલે અહીં ઉપર વિગત આવી જશે અને અહીંયા આપણે નંબર લખી નાખવાનો. અને સુધારો. અને જો આપણે નવો ઉમેરવાનો હોય તો અહીંયા આ રીતે છે નંબર, પર્સનલ મોબાઈલ નંબર, અહીંયા નંબર નાખવાનો, પછી અહીંયા ઉમેરી દેવાનું. આ રીતે કર્યા બાદ આપણે અહીંયા સેવ અને મોકલો તેના પર ક્લિક કરવાનું છે.
તમે વિડીયો બોલો.
તેમાં સેવ આ રીતનું ઓપન ખુલશે એટલે કોઈ પણને મોકલો. એમાં આપણે અહીંયા રીસેટ કરવાનું છે પહેલાં. પછી અહીંયા આપણે જે આપણું યુઝર આઈડી છે તે લખવાનું છે. શોધ શોધો ઉપર ક્લિક કરીને ઓકે કરીને મોકલો. આ રીતે મોકલાય, મંજૂરી માટે રજૂઆત થઈ ગઈ છે. ત્યારબાદ આપણે હોમ પર ક્લિક કરવાનું છે. હોમ પર ક્લિક કરતાં આપણે કાર્યસૂચિમાં જવાનું છે. કાર્યસૂચિમાં જઈને અહીંયા ટપાલ ખોલવાની છે. જો આપણે આ મંજૂરી નહીં લઈએ તો આપણો એનો એ નંબર રહેશે. જો જોઈ શકો છો આપણે અહીંયા હજી નંબર ચેન્જ તમે જોઈ શકો છો, નંબર ચેન્જ નથી થયો. એટલા માટે આપણે ફરજિયાત એટલે આપણે ફરજિયાત કાર્યસૂચિમાં જઈને આપણી ટપાલ છે જે તે ખોલવાની છે. તે ટપાલ ખોલીને આપણે આ રીતની જે વિગત માટેનું આવેલું છે અહીંયા એક્શનમાં આપણે મંજૂર કરવાનું છે. મંજૂર કરીને શું તમે ટપાલ મંજૂર કરવા માગો છો? ઓકે.
અહીંયા નીચે ઓલ એલો કરી દેવાનું છે. આ રીતે સુધારો છે તે મંજૂર, શું તમે ટપાલ મંજૂર કરવા માગો છો, આ રીતનું આવશે. પછી એ નવું વિન્ડો ખુલશે, એમાં દેખાતા ફોલ્ડરમાં મૂકો, ઓકે કરીને શું તમે ટપાલ મૂવ કરવા માગો છો, ઓકે. આ રીતે કરીશું એટલે આપણી ટપાલ સફળતાપૂર્વક મંજૂર થઈ ગઈ. અને આપણે પછી એચઆરએમએસમાં જઈ જોઈશું તો આપણે અહીંયા આપણું મોબાઈલ નંબરની સુધરી ગયો છે, તો જ આપણો મોબાઈલ નંબર અપડેટ થશે. ફરજિયાત ધ્યાન રાખવું કે મોબાઈલ નંબરની ડિટેલ સેવ કર્યા બાદ ટપાલ મોકલવાની છે, સબમિટ ખાલી નહીં કરવાનું. સબમિટ કરી સેવ અને મોકલશો તો જ તમારી ટપ પછી ટપાલ કાર્યસૂચિમાંથી ટપાલને મંજૂરી આપશો તો આપણી ટપાલ મંજૂર થશે અને આપણી માહિતી છે તે અપડેટ થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અન્યને શેર કરજો. ધન્યવાદ.